શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર, શ્લોક સત્તર. અવિભક્તમ ચ ભૂતેષુ વિભક્તમ ઇવ ચ સ્થિતમ ભૂતભર્તૃ ચ તત્જ્ઞેયમ પ્રશિષ્ણુ પ્રભવિષ્ણુ ચ. અનુવાદ: પરમાત્મા સર્વ જીવોમાં વિભાજિત હોય એમ જણાય છે, પરંતુ તેઓ કદાપી વિભાજિત નથી. તેઓ એક તરીકે જ સ્થિત છે. તેઓ દરેક જીવના પાલનકર્તા છે, છતાં તેઓ સર્વના સંહારક છે અને સર્વને જન્મ આપનારા છે. ભાવાર્થ: ભગવાન સૌના હૃદયમાં પરમાત્મા રૂપે રહેલા છે. તેનો તો શું આનો અર્થ એ કે તેઓ વિભક્ત થયેલા છે? ના, વસ્તુતઃ તેઓ એક જ છે. આ બાબતમાં સૂર્યનું ઉદાહરણ આપવામાં આવે છે. મધ્યાહન સમયે સૂર્ય તેના સ્થાને જ હોય છે, પરંતુ જો કોઈ ચોમેર પાંચ હજાર માઇલ સુધી જાય અને પૂછે, સૂર્ય ક્યાં છે? તો દરેક જણ એમ કહેશે કે તે પોતાના માથા પર પ્રકાશી રહ્યો છે. વૈદિક સાહિત્યમાં આ ઉદાહરણ એ બતાવવા માટે અપાય છે કે ભગવાન અવિભક્ત હોવા છતાં જાણે વિભક્ત હોય તેમ સ્થિત છે. વૈદિક સાહિત્યમાં એમ પણ કહ્યું છે કે જેમ અનેક મનુષ્યોને એક જ સૂર્ય અનેક સ્થાનોમાં દેખાય છે, તેવી રીતે પોતાની સર્વશક્તિમત્તાથી એક વિષ્ણુ સર્વત્ર વિદ્યમાન છે અને પરમેશ્વર પ્રત્યેક જીવના પાલનકર્તા છે, તેમ છતાં પ્રલયકાળે સર્વનું ભક્ષણ કરે છે. આનું સમર્થન અગિયારમા અધ્યાયમાં થયેલું છે, જેમાં ભગવાન કહે છે કે તેઓ કુરુક્ષેત્રમાં એકત્ર બધા યોદ્ધાઓનું ભક્ષણ કરવા આવ્યા છે. તેમણે એવું પણ કહ્યું કે તેઓ કાળરૂપે સૌનું ભક્ષણ કરે છે. તેઓ સર્વનાશી, સર્વનો સંહાર કરનારા છે. જ્યારે સર્જન કરવામાં આવે છે ત્યારે તેઓ મૂળ સ્થિતિમાંથી સર્વનો વિકાસ કરે છે અને પ્રલય વખતે તેમનું ભક્ષણ કરે છે. વેદોના મંત્રો સમર્થન કરે છે કે તેઓ જીવ માત્રના અને બીજા સૌના ઉદ્ભવ સ્થાન છે અને સર્વના આશ્રય છે. સર્જન પછી બધી વસ્તુઓ તેમની સર્વશક્તિમત્તામાં ટકી રહી છે અને પ્રલય પછી બધી જ વસ્તુઓ ફરી તેમનામાં આશ્રયાર્થે વિલય પામે છે. આ સર્વ વૈદિક મંત્રોના સમર્થનો છે. યતો વા ઈમાની ભૂતાની જાયન્તે યેન જાનાતિ યત્પ્રત્યભિસંવિશન્તિ તદ્ બ્રહ્મ તદિધિ જિજ્ઞાસાસ્વ. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.